બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ.
થરા નગરપાલિકાની અંદર અઢી વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી ઐસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
થરા નગરપાલિકાના અઢી વર્ષ જે પૂર્ણ થયા, મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને આપણા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબ અને જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ મને અઢી વર્ષ સુધી આ સેવાની તક આપી હતી, એ આજ રોજ મારી પૂર્ણ થાય છે. એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે નવેસરથી જે સ્ત્રી સીટની અંદર સોની ચેતનાબેન નિરંજન કુમાર અને ઉપપ્રમુખ તરીકે વાઘેલા નીતંબા જયપાલસિંહની વરણી થઈ છે, તો આ તબક્કે એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભારતીય જનતા પાર્ટીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માની અમારા સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
રોજ થરા નગરપાલિકાના અઢી વર્ષના પ્રમુખ ઉપપ્રમુખના ચૂંટણીમાં અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની સૂચના મુજબ અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુની માર્ગદર્શન હેઠળ હું આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકેના મેન્ડેટ લઈને તમામ થરા નગરપાલિકાના કોર્પોરેટરના વિશ્વાસથી આવેલો હતો. એ અમારા પાર્ટીના વિશ્વાસને તમામ કોર્પોરેટરશ્રીએ માન આપી પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીને અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને બિનહરીફ ચૂંટાયેલ છે. એ બદલ પાર્ટી વતી, જિલ્લા પ્રદેશ જિલ્લા અધ્યક્ષ વતી અને ગુજરાત પ્રદેશ વતી તમામ કોર્પોરેટરનો પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તો, ભારત માતા કી જય.
પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, એના અંદર પ્રમુખ તરીકે એક જ ફોર્મ ચેતનાબેન સોનીનો આવ્યો, તેને બિનહરીફ જાહેર કરવામાં આવે છે અને ઉપપ્રમુખ તરીકે નીતાબા વાઘેલાને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. બંને ઉમેદવારો બિનહરીફ જાહેર થયેલા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.